કોપર ચોરતી ગેંગને વરણામા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઠ્ઠાવીસમી મેના રાત્રિના એકથી એક વીસ દરમિયાન ઉટિયા ગામની સીમમાં આત્મીય ઇન્ડસ્ટ્રીયલ પાર્ક પ્લોટ નંબર બસો સુડતાલીસમાં આવેલ સાક્ષી ટ્રાન્સફોર્મર પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં અજાણ્યા ચોર ઇસમો દ્વારા કંપનીમાંથી કંપનીનું શટર ઊંચું કરી અંદર પ્રવેશ કરી કંપનીમાં મૂકેલા કોપર વાઇન્ડિંગ નંગ બાર તેમજ કોપર તારના બોબિન નંગ ત્રણ તમામ મળી એકસો એંસી કિલોગ્રામ વજનના કોપર, જે એક કિલો કોપરની કિંમત નવસો લેખે કુલ એકસો એંસી કિલો કોપર આશરે કુલ કિંમત રૂપિયા એક લાખ બાસઠ હજારની મત્તાની ચોરી કરી લઈ જઈ ગુનો કર્યાની બાબતની ફરિયાદ નોંધાતા તાત્કાલિક પોલીસ તપાસમાં લાગી હતી. દરમિયાન બાતમી મળી હતી કે ચોરીમાં ગયેલ મુદ્દામાલ એક ઓટો રિક્ષામાં ભરી કેટલાક ઇસમો પોર તરફથી વડોદરા તરફ જનાર છે. જે બાતમી આધારે પોલીસના સ્ટાફના માણસોએ વરણામા બસ સ્ટેન્ડ ખાતે વોચમાં મૂકેલ અને રિક્ષા ડ્રાઈવર સહિત પાંચ ઇસમો પસાર થતાં તેને રોકી તપાસ કરી હતી. પાછળના ભાગે કોપર વાઇન્ડિંગ નંગ બાર તેમજ કોપર તારના બોબિન નંગ ત્રણ મળતા પૂછપરછ કરતા સાક્ષી કંપનીમાંથી આ કોપર વાઇન્ડિંગ તથા કોપર તારના બોબિનની ચોરી કરી રાત્રે ત્યાં ખેતરોમાં મૂકી રાખેલ, જે રિક્ષામાં ભરી વડોદરા ખાતે ભંગારની દુકાનમાં વેચવા માટે જઈ રહેલ હતા. પોલીસની તપાસમાં અન્ય ચાર કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો પણ સામેલ હોવાનું સામે આવ્યું હતું. ચોરીનો માલ ખરીદી કરનાર જામવા બ્રિજની બાજુમાં આવેલ ભંગારની દુકાન ધરાવતા ગોપાલભાઈ સામરિયાને પણ પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસે પપ્પુ ડામોર, સતીશ ડામોર, તેજમલ ડામોર, ભીમરાજ પરમાર, ક્રિષ્ના ગોદડિયા, ગોપાલ સામરિયાને ઝડપી પાડી ચોરીનો મુદ્દામાલ કિંમત એક લાખ બાસઠ હજાર, ઓટો રિક્ષા કિંમત પચાસ હજાર તથા નવ મોબાઈલ કિંમત ત્રીસ હજાર પાંચસો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.